મહેસાણાના ખેરાલુ ખાતે સૂર્યનારાયણ ભગવાનનો 23મો પાટોત્સવ કાર્યક્રમ યોજાયો. ભગવાન સૂર્યનારાયણ એ વહીવંચા બારોટ સમાજના ઈષ્ટદેવ છે અને તેમના પૂજાપાઠ કરે છે અને ભગવાન સૂર્યનારાયણ મંદિરના પ્રમુખ અતુલભાઈ બારોટને જણાવ્યું હતું કે ભગવાન સૂર્યનારાયણનો આજે 23મો પાટોત્સવ કાર્યક્રમ યોજાયો એટલે કે ભગવાન સૂર્યનારાયણનો સ્થાપત્ય દિવસ છે. મહાસુદ ચૌદસના દિવસે સૂર્યનારાયણ ભગવાનનો સ્થાપિત દિવસ ઉજવવામાં આવે છે અને આ પ્રસંગે હોમ હવન પૂજાપાઠ દહીવંચા બારોટ સમાજ ખેરાલુ તરફથી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ખેરાલુ વહીવંચા બારોટ સમાજના પ્રમુખ અતુલભાઈ ઘનશ્યામભાઈ, ઉપપ્રમુખ નરેશભાઈ અને વિજયભાઈ બારોટ, મંત્રી અને સમાજના અગ્રણીઓ અને યુવાનો તથા મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન સૂર્યનારાયણના દર્શનનો લાભ લીધો હતો.
નિવાસી ખેરાલુ. આ સૂર્યના મંદિરનો છેલ્લા 25થી 30 વર્ષથી વહીવટ મારી પાસે છે. અમારા ભગવાનનું સ્થાપત્ય સંવત 1217ની સાલનું, 1213ની સાલનું છે અને એનો સંવત 1906માં સાલમાં ભગવાને સપનું આપી અને બહાર પધારેલા. ત્યારથી અમે આ મંદિરની પૂજાપાઠ કરીએ છીએ. અમારા વૈવંચા બારોટ સમાજના ઈષ્ટદેવ છે અને એનો મહા સુદ ચૌદસ, દર વર્ષની મહા સુદ ચૌદસ એનો પાટોત્સવ હોય છે.
અતુલભાઈ, આ કેટલામો પાટોત્સવ છે?
આ 23મો પાટોત્સવ.
બરાબર છે. આ સાથે શું સંદેશો આપશો?
આ સાથે અમારા સમાજના ઈષ્ટદેવ છે અને લગભગ દર વર્ષે એના પાટોત્સવના અમારા દાતાઓ બની રહે અને અમારો વૈવંચા બારોટ સમાજ ભગવાન તરફે બહુ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે.